સુરેન્દ્રનગર મહાનગરપાલિકા ખાતે શાકભાજી વેચતા વેપારીઓએ હલ્લાબોલ કર્યો. સુરેન્દ્રનગર મહાનગરપાલિકા બનતા દબાણ હટાવો અને રસ્તા ખુલ્લા કરવાની કાર્યવાહી તેજ બની છે, જેમાં શહેરના એંસી ફૂટ રોડ પર અયોધ્યાનગર પાસે રસ્તા પર લારી લઈને શાકભાજી વેચતા વિક્રેતાઓને દૂર કરાયા છે. ત્યારે શાકભાજી વેચનારાઓએ ધંધા રોજગાર માટે યોગ્ય માટે જગ્યા આપવા માટે મનપા કચેરીમાં લેખિત રજૂઆત કરી છે. રિપોર્ટર મહેશભાઈ ઉતેરિયા દ્વારા સુરેન્દ્રનગર.
મારું નામ મોરી વર્ષાબેન નાગરભાઈ છે.
હા, શું કહો છો
અમે અમે એટલું કહેવા માગવી છીએ, અમે પંદર વીસ વર્ષથી એંસી ફૂટ રોડ માર્કેટે શાકભાજી વેચવી છીએ, તો અત્યારે મહાનગરપાલિકા સુરેન્દ્રનગર દુધરેજ રોડ બધે થઈ છે, તો અમને કાયદેસર રોડ દબાણ માટે થઈને અમને શાકભાજીવાળાને ઉઠાવવામાં આવ્યા છે. તો અમે એક કલેક્ટર કચેરીએ અરજી કરી છે, તો અમે એક એટલી વિનંતી કરવી છે કે અમને શાકભાજીવાળા અમે
બેન? આપણે શાકભાજી વેચવા માટેની જગ્યાની રજૂઆત તમે કોને કોને કરી બેન?
જગ્યા અમે કલેક્ટર કચેરીએ, પછી મહાનગર મહાનગરપાલિકામાં, પછી ભૂપેન્દ્રભાઈ પટેલને, એમ ચાર પાંચ જગ્યાએ અમે રજૂઆત કરી છે.
બેન, શાકભાજી વેચીને કેટલા લોકો પોતાનું પેટીયું અને રોજીરોટી દળે?
અમે ચારસોથી પાંચસો જણા છીએ, શાકભાજી વેચીને જ ગુજરાન ચલાવીએ છીએ. તો હવે અમારી માંગ એટલી જ છે કે અમે કલેક્ટર કચેરીએ મોટા માણસોને કહી છીએ બધાને કે અમને કે શાકભાજીની જગ્યા અમને ગોતી દે, આપે ફાળવવા, અમને એટલી વિનંતી કરીએ.
તો બેન, આપની માંગ શું છે? તમે લેખિતમાં રજૂઆત કરી છે બેન?
હા, અમે લેખિતમાં કાયદેસર કરી છે.
મનીષાબેન, આજે મનીષાબેન આજે તમે કોને કોને રજૂઆત કરી અને શું તમારી રજૂઆત છે?
વનિતાબેન. અમે રજૂઆત કરી મહાનગરપાલિકામાં, ભૂપેન્દ્રભાઈ પટેલને રજૂઆત કરી.
અરે, નું નામ છે?
મારું નામ અર્જુનભાઈ લવજીભાઈ મેમકિયા.
શું કહેવા માંગો છો?
અમે એમ કહેવા માંગીએ, વીસ વર્ષથી અમે એંસી ફૂટે આ જેટલા બધા ઊભા એ બકાલાનો ધંધો કરી છે, બધા નાના માણસો છે. અને મેન વસ્તુ એ છે કે મહાનગરપાલિકા થયું અમે ખૂબ રાજી છીએ, અમને કોઈ વાંધો નથી, પણ આ નાના માણસને એક વ્યવસ્થા કરી આપે એવી કલેક્ટરશ્રીને આપણે વિનંતી છે, મુખ્યમંત્રીને વિનંતી છે, અને કદાચ બેન બોલે તો મોદી સાહેબને પણ મારી વિનંતી છે કે એમને નાના માણસને એક જગ્યા ફાળી દે એવી અમારી સરકારશ્રીને વિનંતી. જય ભારત, જય માતા.
આજે કોને કોને રજૂઆત કરી જગ્યા ફાળવવાની?
મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, કલેક્ટરશ્રી, મહાનગરપાલિકા ઓફિસે અમે રજૂઆત કરેલી છે, તો અમારી માંગ પૂરી કહેવાય એવી અમારી વિનંતી.
તમે
મહાનગરપાલિકા દ્વારા જગ્યા ફાળવવામાં નહીં આવે તો આપ શું કરશો?
તો અમે હડતાલ ઉપર રહીશું, બીજું શું કરી શકીએ? અમે નાના માણસો શું કરી? તમારે સરકાર અમે વિચાર અમે શાકભાજી ઉપર આ બધા જીવવાવાળા છે સાહેબ, રોજ લાવીને રોજ ખાવાવાળા છે.
અમારે
તમે કેટલા લોકો છો ને કેટલા સમયથી નોકરી કરો?
કેટલા લોકોની આ માંગ હશે જમીન જગ્યા ફાળવવા બાબતની?
પાંચસો પાંચસો
પાંચસો જણા છીએ સાહેબ, બધા છે નાના મોટા બધા.
કેટલા વર્ષથી શાકભાજીનો ધંધો કરો?
વીસેક વર્ષ ઉપર થયું સાહેબ.
અમારે જે એંસી ફૂટ શાક માર્કેટ થઈ એના વીસ.